હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજે આપણે યજ્ઞની મહત્તા જોઈશું. પહેલાં તો યજ્ઞ એટલે શું એ જાણીએ. સરળ શબ્દોમાં કહીએ તો વ્યવહારમાં જે આપણે એકબીજાને આપલે કરીએ છીએ એ જ છે. કોઈ આપણને કાંઈ આપે તો આપણે પણ કોઈને કાંઈ પાછું આપીએ છીએ. આ પાછું આપવાની, પરત કરવાની જે પ્રથા છે એ જ યજ્ઞ છે. આમ યજ્ઞ એ એક પ્રકારનું ઋણ ચૂકવવાનું છે. બ્રહ્માજીએ સૃષ્ટિની રચના પહેલાં યજ્ઞ સહિત પ્રજા ઉત્પન્ન કરી અને કહ્યું કે આ યજ્ઞ વડે તમે વૃદ્ધિને પામો, એ યજ્ઞ તમને ઈચ્છિત ફળ આપનાર થાઓ. આ યજ્ઞ વડે દેવતાઓને પ્રસન્ન કરો અને તે દેવતાઓ તમને ઉન્નત કરશે. યજ્ઞ વડે સંતુષ્ટ થયેલા દેવતાઓ તમને ઈચ્છિત ભોગ આપશે. તે દેવોએ આપેલા ભોગ પ્રથમ તમે દેવતાઓને અર્પણ કરો. એમને આપ્યા વિના તમે ભોગવશો તો તમે ચોર ગણાશો. સઘળા પ્રાણીઓનું પોષણ અનાજથી થાય છે. અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે. વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ કર્મોથી થાય છે. તે કર્મ વેદે નક્કી કરેલા છે. વેદ અવિનાશી પરમાત્માથી ઉત્પન્ન થયેલા છે, માટે સર્વવ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા છે. જે પુરુષ આ લોકમાં એ પ્રમાણે ચલાવેલા ચક્રને અનુસરતો નથી તે પાપી છે અને તેનું જીવન વૃથા છે, નિરર્થક છે. આનો અર્થ એ થયો કે બ્રહ્માજીએ આ સૃષ્ટિ રચી, માનવજાતને પેદા કરી, પરંતુ એ માનવ જીવનના સંવર્ધન માટે, પોષણ માટે કેટલાય દેવતાઓએ આપણને મદદ કરી ત્યારે માનવજાતિનો વિકાસ થયો અને એ લોકોની મદદથી આપણે આ જિંદગીને ટકાવી શક્યા છીએ. પ્રથમ વરુણ દેવતાએ પ્રસન્ન થઈ વરસાદ વરસાવ્યો. એ વરસાદ પૃથ્વીએ ઝીલ્યો. એ વરસાદથી આપણને કેટલાય ધન ધાન્ય મળ્યા, કેટલી વનસ્પતિ અને વૃક્ષો મળ્યા. વનસ્પતિમાંથી કેટલી જડીબુટ્ટી અને રોગ માટેની દવા મળી. વૃક્ષોએ શીળી છાયા આપી, ફળ ફૂલ આપ્યા, અગ્નિ માટે લાકડા આપ્યા, ઘર માટે લાકડા આપ્યા. વૃક્ષની છાલ, મૂળ અને પાંદડાઓ પણ ઔષધિ બનાવવામાં કામમાં આવ્યા. અગ્નિ દેવતાએ આપણને અગ્નિ આપી, આપણું કામ સરળ, જીવન સરળ બનાવ્યું. સૂર્યએ આપણને ગરમી અને પ્રકાશ આપ્યા, જેનાથી આપણું જીવન શક્ય બન્યું. ચંદ્રમાએ પૃથ્વીના પેટાળમાં જઈને અમૃત રસ ફેલાયો, જેથી આપણને મીઠા મધુર ફળો તથા ધનધાન્ય મળ્યા. આમ વરુણ દેવતા, અગ્નિ દેવતા, પૃથ્વી માતા, સૂર્ય, ચંદ્ર આ બધાની માનવજાતિ ઋણી છે અને આ ઋણ ચૂકવવા આપણે યજ્ઞ કરીએ છીએ. એટલે જે આપણને આપ્યું એ પ્રથમ આપણે એમને અર્પણ કરીએ છીએ, મતલબ યજ્ઞમાં હોમીને આપણે એને અર્પણ કરીએ છીએ, બાકી બચેલું આપણે ખાઈએ છીએ. યજ્ઞો ઘણા પ્રકારના છે. દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, જપ યજ્ઞ, અષ્ટાંગ યોગ રૂપ યજ્ઞ, સ્વાધ્યાય રૂપી યજ્ઞ, જ્ઞાન યજ્ઞ વગેરે. ઘણા યોગીઓ સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિમાં હોમે છે. ઘણા શબ્દાદિ વિષયોને ઇન્દ્રિયરૂપી અગ્નિમાં હોમે છે. કોઈ કઠણ વ્રત કરે છે તો કોઈ જપ યજ્ઞ કરે છે. પ્રાણાયામ કરનારા અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે. બીજા પ્રાણ અને અપાન વાયુની ગતિને રોકીને પ્રાણોમાં પ્રાણોને હોમે છે. આ રીતે હંમેશા ચિત્તને પરબ્રહ્મમાં જોડનારા, ચિત્તને વશ રાખનારા યોગી ભગવાનના સ્વરૂપમાં રહેલા મોક્ષરૂપ પરમ શાંતિને પામે છે એમ ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે. ભગવાન ગીતામાં કહે છે કે દ્રવ્ય યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે કલ્યાણકારી છે, કે કારણ કે જ્ઞાની એ તો મારો પરમ આત્મા છે, જ્ઞાની મારો પ્રિય ભક્ત છે. અર્જુનને કહે છે કે તું જ્ઞાનરૂપી નૌકા લઈને આ સંસારને તરી જઈશ, માટે તું જ્ઞાની બન. માનવજાતની સેવા એ પણ એક મહાન યજ્ઞ છે. ઘણા લોકો આવા પરમાર્થરૂપી યજ્ઞ કરતા હોય છે. ઘણા સ્કૂલો બંધાવે છે તો ઘણા વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બંધાવે છે, તો ઘણા ગૌશાળા, તો ઘણા કબૂતરખાના. કોઈ પુસ્તકાલય બનાવે છે તો કોઈ ધર્મશાળા. આ બધા પરમાર્થરૂપી યજ્ઞ છે. ભગવાન શ્રી કૃષ્ણે પણ ગીતામાં કહ્યું છે કે તે પ્રાપ્નુવંતિ મામેવ સર્વભૂત હિતે રતાઃ. સાધુ, સંત, મહાત્મા, સંન્યાસી, કથાકાર આ બધા મનુષ્યને જ્ઞાન આપવાનું કાર્ય કરે છે, યાને કે જ્ઞાન યજ્ઞ કરે છે. એ જ એક ઉત્તમ યજ્ઞ છે. યજ્ઞ કરવાથી ઘણા ફાયદા થાય છે. જુદા જુદા દેવતાનું ઋણ ચૂકવાય છે, જેથી દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને તે આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. ઘરમાં યજ્ઞ કરવાથી ઘર શુદ્ધ અને પવિત્ર થાય છે. યજ્ઞમાં ઘી, તલ, જવ આ ઉપરાંત બધી વનસ્પતિ જેમ કે આંકડો, ખાખરો, ખેર, ખીજડો, પીપળો, દર્ભ, દુર્વા વગેરેનો હોમ થાય છે.
યજ્ઞ પરંપરા એ દૈવિક પરંપરા છે. ઘી હોમવાથી આખા વિશ્વને અર્ક મળે છે. સૂક્ષ્મ જીવાણુઓ પણ તૃપ્ત થાય છે. આંકડો છે એ સૂર્યની ઉર્જા આપે છે. ખાખરો છે એ ચંદ્રની ઉર્જા આપે છે. પીપળો છે એ ગુરુની ઉર્જા આપે છે. અધેડો છે એ જંતુનાશક છે. સમિધા છે એ લોહી વર્ધક છે. દર્ભ મધમાં બોળીને હવનમાં હોમવાથી શ્વાસની તકલીફ દૂર થાય છે. એવી જ રીતે દુર્વાને પણ હોમવાથી શ્વાસની તકલીફ દૂર થાય છે. તલમાં 70% ઓઝોન વાયુ છે. તે બળે છે ત્યારે ઓઝોન વાયુ ઉત્પન્ન થાય છે, જે બહુ લાભકારી છે. આપણું સાત રંગનું શરીર છે. આ બધી ઔષધિઓ હોમવાથી આપણને બધા ગ્રહોની ઉર્જા મળે છે, બધા રંગ મળે છે. આ રીતે શરીરની બધી બીમારીઓ દૂર કરવા માટે યજ્ઞની વ્યવસ્થા છે. વળી યજ્ઞથી ઘર અને વાતાવરણ પવિત્ર થાય છે. તેનાથી વિચારો પવિત્ર થાય છે. પવિત્ર વિચારોથી પવિત્ર વ્યક્તિ બને છે. તેનાથી પવિત્ર સમાજ અને પવિત્ર રાષ્ટ્ર બને છે. હવે તો નાસાવાળા પણ યજ્ઞ કરે છે. દેવતા, ઋષિ, પિતૃઓ, પશુ, પંખી, વૃક્ષ, લતા વગેરે બધાના ઋણમાંથી મુક્ત થવાનો માર્ગ એટલે યજ્ઞ. આ માટે જ પંચ મહાયજ્ઞ ની વ્યવસ્થા કરેલી છે. ઋષિ યજ્ઞ, દેવયજ્ઞ, ભૂતયજ્ઞ, પિતૃયજ્ઞ અને મનુષ્ય યજ્ઞ કરવાનું વિધાન છે. મનુષ્ય જે એક જ એવું પ્રાણી છે જે બુદ્ધિપૂર્વક બધાને પોતાના કર્તવ્ય કર્મોથી તૃપ્ત કરી શકે છે. દેવતાઓ પોતાના કર્તવ્ય કર્મનું પાલન કરે જ છે, પરંતુ મનુષ્ય જો પોતાના કર્તવ્ય કર્મનું પાલન ન કરે તો ત્રિલોકમાં ખળભળાટ મચી જાય છે અને પરિણામ સ્વરૂપે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂકંપ, દુકાળ, મહામારી વગેરેનો આપણે ભોગ બનીએ છીએ. એટલે આ સૃષ્ટિચક્રનું પાલન કરવું જરૂરી છે. આમ ટૂંકમાં યજ્ઞથી આપણને ઘણા ફાયદા થાય છે. દેવતાઓના ઋણમાંથી મુક્ત થઈએ છીએ, પ્રકૃતિના કોપથી બચીએ છીએ. એ ઉપરાંત ઘર, વાતાવરણ અને વ્યક્તિ પવિત્ર થવાથી રોગમુક્ત બનીએ છીએ. વળી દરેક ગ્રહોની ઉર્જા પણ આપણને મળે છે. આ યજ્ઞની ફિલોસોફી છે. જો આ સૃષ્ટિચક્રનું યાને કે વૈદિક પરંપરાનું મનુષ્ય દ્વારામાં પાલન ન થાય તો સંપૂર્ણ સૃષ્ટિનું આ પાલન થાય તો સંપૂર્ણ સૃષ્ટિનું આપોઆપ હિત થાય છે. એટલે તો નાસાવાળા પણ યજ્ઞ કરે છે. આ યજ્ઞ પરંપરા ટકાવવા માટે ઋષિઓએ લોહીનું પાણી કર્યું છે અને હાડકાનું ખાતર કર્યું છે. આપણે એ યજ્ઞ પ્રથાને હલકામાં લઈને કેટલા માઠા પરિણામ ભોગવીએ છીએ એ આપણે જાણીએ છીએ. ક્યાંક અતિવૃષ્ટિ તો ક્યાંક અનાવૃષ્ટિ, તો ભયંકર બીમારીનો, તો ક્યાંક ભૂકંપ અને ક્યાંક ખૂના મરકી, બધાથી પીડાઈએ છીએ. આમ વૈશ્વિક કલ્યાણ માટે યજ્ઞ છે અને એને ફોલો કરવું એ આપણું કર્તવ્ય છે. જય શ્રી કૃષ્ણ.